આપ આ દ્રશ્ય જો ગાય માતાના, આપ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. હું કહું છું, આ ગાય માતાની હાલત છે, તમે જોઈ લો મિત્રો. અને આ ગાય માતા, માનનીય હર્ષ સંઘવી સાહેબ, તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને. આમ કોઈ બુટલેગર પકડાય ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને, ફરિયાદી બનો છો, આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે. અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે, મને ખબર છે. સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે, તમારા અધિકારીઓનું મિલીભગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે. આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે, ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો, એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે. ને અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ હશે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને, એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ, તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. આ ગારો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. એક પણ ઘાસનું તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે, જોઈ લો. ગાયો છે પાંચસો, ઓનલી ફોર પચાસ સાઠ ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી ગઈ છે આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી, જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકા.